નમસ્કાર ખેડૂત ભાઈ, આજે આપણે ફરી એક નવી મુલાકાતે આવી ગયા છે. જે ખેડૂત ભાઈની મેં વાત સાંભળી અને ખેડૂત ભાઈની છે ને નિષ્ફળ ખેતી આખી ગયેલી છે અને એમને કરી છે પપૈયાની ખેતી. તો કેમ છે આપણે ખેડૂત ભાઈની રાહે આપણે જોઈશું કે કઈ રીતના એને કેવા કેવા પગલાં ભર્યા અને કેવું કેવું એને નિષ્ફળતા મળી. આપણે ખેડૂત ભાઈની વેદના આપણે એના મોઢેથી સાંભળવાની છે કે કેવા કેવા એને પગલાં ભર્યા હતા તો એને આ રીતના દિવસો જોવા પડ્યા. તો મળશું ખેડૂત ભાઈને. કેમ છે ખેડૂત ભાઈ, તમારું નામ જણાવી દીજો.
રામ રામ. વાલજીભાઈ શામજીભાઈ બેલડા, અને તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
હા હા, અને તાલુકો જસદણ, જિલ્લો. હા હા, અને આપમાં અત્યારે બારમો મહિનો હાલે છે અને એકવી તારીખ છે, આપણે આજ વિડીયો બનાવી છીએ.
હમ
તો વાલજીભાઈ, તમે આ બિયારણ તમે પહેલાં ખેતી કરા પહેલાં પોપિયાની તમે ખેતી કરી છે કરી જ નથી?
હમ નહીં, કોઈ વર્ષ નથી કરી, વાણત કરી છે, પહેલી જ વાર કરી છે.
પહેલી જ વાર. હા, તો તમે આ ખેતી રહી એ કોઈને ક્યાંય આમ વિઝિટ કરી તો તમે કોઈની ખેતી જ્યાં પોપિયા વાયેલા હોય એમ, તો તમને આવો આઈડિયા ક્યાંથી આવ્યો એમ પાથરો કે પોપિયાની ખેતી કરવી છે એમ?
નહીં, ક્યાંય વિઝિટ નહોતું કર્યું ક્યાંય ને. આઈડિયા તો આ બીજાના અંધાને જોઈ જોઈને આપણે કર્યા, પણ આ ધંધો કરાય નહીં.
હા હા
આપણે જે વાવતા એ વર્ષો વર્ષે વવાય, આ નવીન ધંધો કરાય નહીં. કોઈ વસ્તુ આમાં હાથો હાથ આવી ગયા.
હા હમ
મારે આમાંથી બે અઢી લાખની નીપજ આવી હતી, વણ કાંઈ નીપજ આવી નથી પાવલીની. તે
ઠીક. કદાચ પોપિયાની ખેતી આ કેટલા મહિનાના પોપિયા થયા છે તમારે?
પપૈયા દસેક મહિનાના થયા છે અંદાજે.
હા, અને તમે એમાં કેટલું તમે વેપાર કર્યો છે તમે?
વેપાર કાંઈ કર્યો જ નથી હજી. એક ખેલ એક ખેલ જેવો તે ઉતાર્યા છે નાના નાના, હજી ઉતારો કોઈ આવ્યો નથી અને કોઈ વસ્તુ આમાં છે નહીં.
હા હા, ઠીક. હા, એટલે તમે આમાં એક વાર ઉતાર્યા જ નથી પહેલાં પ્રથમ?
ઉતાર્યા એક ખેલ જેવા તે ઉતાર્યા છે, ખો દોઢ મણ ઉતર્યા છે, ચાર સાડા ચાર વીઘાના છે.
હા હા હા,
સો દોઢ મણ કાંઈ થાય નહીં. આમાંથી ઉતરે નવસો સાડી નવસો મણ ઉતારો આવે.
ઠીક. હા, આ આ કેટલા વીઘામાં તમે ખેતી કરી છે કુલ?
ચાર ચાર સાડા ચાર વીઘાની ખેતી છે.
ઠીક. હા, તો તમે આમાંથી હજુ કાંઈ હજે દસ મહિના થઈ ગયા, તમે કાંઈ હજે કાંઈ આમાં રૂપિયો પણ કમાણા નથી?
નથી નથી રૂપિયો કમાણા નથી, જાય જ છે હજી.
તો કંઈ હામણા તમે પૈસામાં નાખ્યા જ છે પહેલાં
નાખ્યા છે ખાતરના, દવાના, અંધા નાખવાના છે, નીંદવાના.
તો નીંદવાના અને એ બધું તમે ખર્ચો તેવો કર્યો તો છે ને એ બધો
ખર્ચો આમાં અંદાજે એંસી હજારે પહોંચ્યો છે.
એંસી હજાર ખાલી ખર્ચો જ તે, મજૂરી અલગ.
હા, ખર્ચો જ તે ખાલી, મજૂરી બજૂરી બધું અલગ.
હા હા હા, તો તમે આ બિયારણ તમે લાવ્યા એ પહેલાં પ્રથમ આ બધું જાજવ તો આમાં મને નર જ લાગે છે, પણ તમે આ બધું ક્યાં કોઈને પૂછીને લાવ્યા હતા ક્યાંય?
બિયારણ કોઈને પૂછ્યું નહોતું. બિયારણું આપણે જસદણ લાવ્યા હતા રો.
હા હા,
આ નર નીકળ્યા છે, પચાસ ટકા ઉપર નર છે.
ઠીક. હા, તો આ બિયારણ લેવું હોય ત્યારે આપણે આમ જાણકારી રાખવી પડે ને તે કે અહીંયા નહીં આમ કેમ તો કે આ તમે જ ખેતી કરી રેડી, તો તમારે છે ને પચાસ ટકા નર નીકળ્યા, તો આ બધું ભોગવવાનું કોને એમ?
એટલે આનું હા નર વધારે પચાસ ટકા ઉપર પાડી દીધા એ નોખા નર ભોગવવાનું રે માથે અમારી પડ્યું હોય, બીજું શું હોય ખેડૂત માથે તે.
હા હા, ઠીક, તમારે ખેડૂત માથે. હા હા, બિયારણ તો વેપારી વેચતા જ હોય બધા.
અમારે કોઈ વેપારી કોઈ પણ જગ્યાએ લઈ લીધું હોય પૂરું હોય, એનું કોઈ પૂરું થઈ ગયું.
હમ હમ,
એટલે અમારી માથે તે અંધું ખેડૂત માથે તે.
ઠીક.
બીજું કોઈ વસ્તુ નહીં.
અને તમારે આમાં હમણાં આમાં હમણાં દેણું થઈ ગયું એમ કહો ને તમે.
દેણું થઈ ગયું ને.
તમારે ચાર વીઘાની ખેતી તમારે છે ને દસ મહિનાથી એમ નામ છે ને આમાં ને આમાં તમારે ઊભી છે અને એક રૂપિયો પણ મળ્યો નથી.
હા, આમાં ને આમાં ઊભી છે, એક રૂપિયો નથી મળ્યો.
હા, કે તમે દવાના છંટકાવ કરો છો તમે હજી?
હવે નથી કરવા, કર્યા હતા આજથી લગન, પણ હવે કરવા નથી, કારણ કે થાકી ગયા છે, ખર્ચાથી થાકી ગયા છે.
હા, થાકી ગયા તમે.
પહેલા પ્રથમમાં
હમ તો ખેડૂત ભાઈનું તમે સાંભળ્યું, તમે વાત આખી તમે જોઈ શકો છો કે છે ને અને આ ખેડૂત ભાઈ વિઝિટ પણ કોઈની કરી નથી, પણ એક શખ્સ હોય કે આપને કીધું હોય કે આ રીતના ખેતી કરી નાખો અને આમ કરી નાખો. આપણે છે ને અને ખેતી કરી હોય તો આપણે છે ને, હું એમ કહું છું દસ જગ્યાએ વિઝિટ કરવી પડે. આપણે કેમ કે આપણે પપૈયા આ ખેડૂત ભાઈને કરી હોય ખેતી, હું ઉદાહરણ એ રીતના આપું છું તો કે ચાર જગ્યાએ આપણે પપૈયાની ખેતી કરતા હોય ને એ લોકોને આપણે જોવું પડે કઈ રીતના દેખભાળ કરે છે, કયું બિયારણ વાવે છે. તો આપણે છે ને એ રીતના ખેતી કરવી પડે. આ ભાઈએ છે ને ક્યાંય જાણ્યું નથી ને ક્યાંય વિઝિટે નથી કરી.
ક્યાંય વિઝિટ નહીં, કોઈ વસ્તુ નહીં, પાદરા.
પાથરા જ છે બિયારણ લઈને પાદરું વાવી દીધું અને બિયારણ કે જોયું નતું આ કયું બિયારણ છે, કઈ કઈ જાતિ કહેવાય એમ. આપણે જાતિ પણ પસંદ કરવી પડે કઈ જમીનમાં આપણે કેવી જાતિ આપણે વાવી. તો આ રીતના આખા પ્રશ્ન બધા ઊભા થતા હોય ખેડૂત ભાઈ માટે. અમુક જે આખી વિહીન જે ખેતી કરી નાખતા હોય નવીન, પણ નવીન ખેતી કરવાની અપડેટ તમારી ખેતીમાં તમે કરો પણ છે ને અને કઈ રીતના તો બીજા લોકોનું તમે જ્યાં ભલે ગમે જેટલું દૂર હોય એટલું તમે વિઝિટ કરો તમે એની ખેતી અને પછી તમે એને એમાં તમે તમારી ખેતીમાં અપડેટ કરો. એ રીતના આખી ખેતી તમે કરજો, નકર દેણા થાય છે તે નકરા. અને આ ખેડૂત ભાઈને જો તમે સાંભળો એ વેદના કોઈ સાંભળે ન કે એ તો એ જ જાણતા હોય કે એની ઉપર હું અત્યારે વીત્યો દસ મહિનાની ખેતી હજી એમના ઊભી છે અને એને નવું રોકાણ જ કર્યું છે, પાવલી પણ એને હજી પરત પાછી નથી મેળવેલી. તો તમે ખેડૂતભાઈ વિચારજો કે આ રીતના બધા સવાલ થતા હોય ખેડૂતભાઈ માટે. અને ખેડૂતભાઈ લોકો તમે જોઈ શકો છો, આ આપણે ખેડૂતભાઈ છે વાલજીભાઈ, જે બેલડા ગામના છે, જસદણ તાલુકામાં આવેલું ગામ છે. અને આ ખેડૂતભાઈને નિષ્ફળતા મળી છે. તમે જો એવું કોઈ કરી પગલાં ન ભરશો એવું ખેડૂતભાઈ તમે કહો છો, હાચી ને વાતને?
હા, કોઈ પણ વસ્તુ એમ કે જોયા નવી કરો, આમ તો પરફેક્ટ કરીને જ કરો, કાં લગન ન કરતા, હું એમ જ કહું છું.
નવી કરો પણ તમે બીજાનું ઉદાહરણ. હા હા, તમે હવે હિંમત હારી ગયા છો ને પોપી, તમે મને એવું લાગે છે.
હા, એમ જ હાવ હારી જ ગયો છો, હાવ હારી જ ગયો છો એમ જ. એટલે એમ કે દસ જગ્યાએ આપણે નવી કોઈ પ્રવૃત્તિ કરવી હોય એટલે દસ જગ્યાએ જોવાનું કે આનું કઈ રીતે બિયારણ લાવવું, કયું કરવું, એમ બધું ચેક કરીને જ આ વસ્તુ કરવાની, ને કરવાની જ નહીં.
હા, તો જાણવાનું એમ. હમ હમ ના ના, હા, શું તમે આમાં પેલા કે શેની ખેતી કરતા?
પહેલાં કપાસને ને એવી એની કરતા, મગફળીને ને એવી. આમાં એમ થયું કે કે નવું કરવું છે, નવું કરવામાં જો આ પ્રોબ્લેમ થઈ ગઈ.
ઠીક, હા. તમે કાંઈક કીધું કે મારે કાંઈક નવું કરવું છે એમ, પણ ઠીક, હા, પણ આ વસ્તુ થઈ ગઈ. હાલો, તમે ભલે તમે આનું બિયારણે વાવ્યું, હું એમ કહું છું કે લોકો આ પચાસ ટકા નર થયા છે તો એના છે ને તમને પૈસા પરત આપવા પડે, સમજાણું? જે ભાઈ બિયારણ વેચતા હોય ને, પણ તમે સારા વ્યક્તિ કહેવો, તમે એને કાંઈ ન કીધું એટલે. અને ખેડૂત જેવું તમને ખબર છે દયાળુ કોઈ નથી, તો આ ઘોડે તે તમારું જીવતું જાગતું ઉદાહરણ જ છે આ આપણે વાલજીભાઈ. તો આ રીતના આખું એની હારે ઘટના થઈ ગઈ છે. ફરી પાછા મળશું એક આવા જ નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.